નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. Navsari શહેરમાં કયા વ્યવસાયથી થશે ફાયદો તેની માહિતી આપતી અમારી વિશેષ રજૂઆત બજારમાં આજે અમે તમને લઈને આવ્યા છીએ એક વિશેષ જગ્યાએ. હા, આ જગ્યા એવી છે નવસારીના રેલવે સ્ટેશન પાસે આવેલી આ એક ઇમારત જે છે એ ઇમારત અનેકના સપનાના સાકાર કરવા માટે બનાતું આ ભવ્ય ભવન છે અને આ ભવનનું નિર્માણ કરી રહ્યું છે પ્રભાકુંજ. હા, પ્રભાકુંજ શક્તિ પ્રોજેક્ટ પર આપણે આવ્યા છે. પ્રભાકુંજના અનેક પ્રોજેક્ટો આજ સુધી તમે જોયા છે. એ પછી પ્રભાકુંજ પનાયસા હોય, પ્રભાકુંજના અનેક અનેક પ્રોજેક્ટો જે અમે તમને સ્ક્રીન પર બતાવી રહ્યા છે. પરંતુ પ્રભાકુંજની કંઈક વિશેષતા રહી છે અને એ વિશેષતા દર વખતે ઉડીને આપણને આંખે આવતી હોય છે. તો પ્રભાકુંજના પાયોનિયર, પ્રભાકુંજના સર્વે સર્વા અને પ્રભાકુંજ ગ્રુપ થકી અનેક લોકોને ઘર અને વ્યવસાય ક્ષેત્રે તેમના સપના સાકાર કરનાર જીરલભાઈ આપની વચ્ચે ઉપસ્થિત છે. જીરલભાઈ, હાલ કહેવાય છે કે રિયલ એસ્ટેટ ક્ષેત્રે મંદી ચાલી રહી છે અને તમે નવા નવા પ્રોજેક્ટો લાવો છો. એક વાર સાહેબ લોકો મંદીની બૂમ મારે છે અને તમે નવા પ્રોજેક્ટ લાવો છો, કેમ આમ?
નમસ્કાર. પ્રથમ તો જીતુભાઈ, મંદી જેવું કશું હોતું જ નથી. દરેક ક્ષેત્રમાં એક થોડોક સમય સેગમેન્ટનો આવે. રિયલ એસ્ટેટમાં પણ એવું જ છે. પરંતુ તમે કયો એરિયો સિલેક્ટ કરો અને જે કસ્ટમરોની રિક્વાયરમેન્ટ છે તે કસ્ટમરોને તમે કેટલું સારું એ વસ્તુ પ્રોડક્ટ આપી શકો તો તમને કોઈ મંદી લાગતી જ નથી. એટલે પ્રભાકુંજ જ કરે છે, જે રિક્વાયરમેન્ટ છે તેને અનુલક્ષીને પ્રોજેક્ટ બનાવે છે અને એને અનુલક્ષીને જ દરેક કસ્ટમરોને પીરસે છે.
જીરલભાઈ, હાલ તમારા પ્રોજેક્ટો ચાલે છે, જાહેરાતો અમે પણ આપીએ છીએ, જાહેરાતો જોઈએ છે. હાલ કયો પ્રોજેક્ટ તમે જેને અત્યારે ટોચની મર્યાદા આપી છે અને એ પ્રોજેક્ટ ક્યાં છે અને શું છે પ્રોજેક્ટ?
હાલમાં મારા બે પ્રોજેક્ટો ખૂબ જ સારા અને સક્રિય રીતે ચાલે છે. એક પ્રોજેક્ટ અહીંયા આપણે ઊભા રહેલા છે, એ નામ છે પ્રભાકુંજ શક્તિ નામનો પ્રોજેક્ટ અને બીજો પ્રોજેક્ટ છે તેનું નામ છે પ્રભાકુંજ સ્વર્ગ. પ્રભાકુંજ શક્તિ નામનો જે પ્રોજેક્ટ છે તે રેલવેની ફાટકની પશ્ચિમ દિશાએ, રેલવે ફાટકની એક્ઝેક્ટ સામે એફોર્ડેબલ હાઉસિંગ સ્કીમ અને કમર્શિયલ પ્રોજેક્ટ છે. અને પ્રભાકુંજ સ્વર્ગનો પ્રોજેક્ટ છે નવસારી અમલસાડ રોડ પર મોજેગામ અબ્રામા ચોકડી પાસે છે, જ્યાં રેસિડેન્શિયલ પ્લોટિંગ અને કમર્શિયલ શોપનો પ્રોજેક્ટ છે.
આ પ્રોજેક્ટ માટે દરેક લોકો રીતે અમે બી જાહેરાતોમાં ઓફર આપતા હોય છે કે આ લો તો આ ફ્રી, આ લો તો આ ફ્રી, તમને પણ પેકેજ આપતા હોઈએ છીએ. શું પ્રોજેક્ટ લેનાર, પ્રોજેક્ટમાં ખરીદી કરનાર માટે શું ઓફર છે અને એ જેન્યુઇન ઓફર છે કે છેતરામણી જાહેરાત છે?
પ્રથમ તો પ્રભાકુંજે આજ સુધી છેલ્લા 12 વર્ષમાં જેટલા પ્રોજેક્ટો કર્યા છે ને તે કમિટેડ પ્રોજેક્ટો છે. દરેકે દરેકે દરેકને જે પણ કીધું છે તે બધું વસ્તુ અમે પ્રોવાઈડ કરેલું છે. આ ફેરી પ્રભાકુંજ આ તહેવારોની સિઝનમાં પ્રભાકુંજ શક્તિ અને પ્રભાકુંજ સ્વર્ગ માટે એક જોરદાર ઓફર લઈને આવ્યા છે.
જો તમે પ્રભાકુંજ શક્તિમાં ફ્લેટ ખરીદો છો, 1 BHK, 2 BHK, માત્ર 99,000 રૂપિયાની ટોકન, સંપૂર્ણ ફર્નિચર ફ્રી મળશે અને સાથે એક નંગ એર કન્ડિશન અને એક નંગ વોશિંગ મશીન પણ ફ્રી મળશે. એટલે તહેવારોની સિઝનમાં તો કસ્ટમરો માટે આ જોરદાર ઓફર છે, એક ગિફ્ટ છે, પરંતુ એ ઉપહાર તરીકે અમે આપતા છે પ્રભાકુંજ. અને જો દુકાન ખરીદો છો, પોતાનો એક વ્યવસાયિક ધંધો સ્થાપિત કરે છે પ્રભાકુંજ શક્તિમાં, તો 10 લાખ સુધીની દુકાનમાં અમે એક S24 mobile ગિફ્ટમાં આપીએ છીએ. 20 લાખ સુધીની દુકાનમાં અમે એક્ટિવા મોપેડ ગિફ્ટમાં આપીએ છીએ. 30 લાખ સુધીની દુકાન ખરીદો છો તો અમે બુલેટનું બાઇક ગિફ્ટમાં આપીએ છીએ. જો તમે 30 લાખથી 50 લાખ સુધીની દુકાન ખરીદો છો તો 10 ગ્રામ ગોલ્ડ કોઈન, અડધો કિલો ચાંદી અને એક દુબઈની ટ્રીપ સંપૂર્ણ ફ્રી છે. અને જો તમે 50 લાખથી ઉપરની દુકાન ખરીદો છો તો અમે ફોર વ્હીલ કાર નિશાન મેગ્નેટ તમને ફ્રીમાં આપવામાં આવશે. આ છે અમારી ઓફર પ્રભાકુંજ શક્તિની. હવે હું તમને પ્રભાકુંજ સ્વર્ગની ઓફર સમજાવું. જો પ્રભાકુંજ સ્વર્ગમાં તમે માત્ર પ્લોટ ખરીદો છો, 10 લાખથી શરૂઆત થાય છે, 1250 રૂપિયા સ્ક્વેર ફીટનો ભાવ. તેમાં તમને એક એક્ટિવા, એક નંગ એર કન્ડિશન અને અડધો કિલો ચાંદી તમને ફ્રીમાં મળશે. તમે વિચારજો, 10 લાખ રૂપિયાના એક પ્લોટ પર કેટલી બધી અમે વસ્તુઓ ફ્રીમાં આપીએ છીએ, આ તહેવારો પૂરતું. અને જો દુકાન ખરીદો છો, 30 લાખની દુકાન, તેમાં અમે છ વસ્તુ ફ્રીમાં આપીએ છીએ. તેમાં અમે એક્ટિવા મોપેડ આપીએ છીએ, એર કન્ડિશન આપીએ છીએ, 10 ગ્રામ ગોલ્ડ, અડધો કિલો ચાંદી અને થાઈલેન્ડની ટ્રીપ અને આઈફોન 16 મોબાઈલ ફ્રીમાં આપીએ છીએ. છે ને જોરદાર ઓફર પ્રભાકુંજ શક્તિ અને પ્રભાકુંજ સ્વર્ગની?
ચોક્કસ. તો જોઈ આપે, અત્યારે તહેવારો છે અને હાલ નવરાત્રી ચાલે છે. નવરાત્રી દશેરા પછી આપણે વિચારતા હોઈએ કે દશેરામાં કઈ સારું મુહૂર્ત કરીએ, તો બીજું કઈ મુહૂર્ત કરવા માટે, કારણ કે આપણે ગાડીનું વિચારતા હોય, સોનુંનું વિચારતા હોય કે એસી લેવાનું વિચારતા હોય, તો આ બધું લેવા માટે ખોટું ત્યાં જવું શું કામ? અહીંયા આવીએ તો એક પ્રોપર્ટી થઈ જાય ને પ્રોપર્ટી સાથે ગાડી, સોનું, એસી, મોબાઈલ બધું ફ્રીમાં મળે, તો બે ફાયદા થાય. એક તો પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરીએ તો ચોક્કસ આપણા પૈસા વધવાના છે, આવક થઈ શકે છે, તમે ભાડે પણ આપી શકો છો, એમાં લોન પણ મળી શકે છે અને સાથે સાથે તમારે જે નવું ખરીદવાનું હોય, બાઇક છે, કાર છે, ગોલ્ડ છે, જેવી એસી છે, તો એ બધી વસ્તુ ફ્રીમાં મળે છે. તો પછી આ તો કેવું છે, સોને પે સુહાગા છે. તો ચોક્કસ આજે જ આપણે પહોંચી જઈએ. અમે સ્ક્રીન પર પ્રભાકુંજના બુકિંગ નંબરો આપ્યા છે, જીનલભાઈ નંબર પણ અમે આપીએ છીએ અને સાથે સાથે તમને વધુ માહિતી જોઈએ તો બંને પ્રોજેક્ટો પર જઈએ, કારણ કે રૂબરૂ જોઈશું તો આપણને ખબર પડશે કે કેવું છે. તો એ પ્રોજેક્ટ પણ જોઈ લઈએ અને સાથે સાથે ત્યાં જોયા પછી તમને એમ જ થશે કે બુકિંગ કરાવી લઈએ, તો બુકિંગ પણ કરાવી લઈએ. તો આજે જ પહોંચી જઈએ. પ્રભાકુંજ જે બંને સાઈડો છે અને ખૂબ સારી ઓફર પણ છે અને આ ઓફર છેક દિવાળી સુધી છે, પણ વહેલા તે પહેલા, કારણ કે કોઈ સારી દુકાન લઈ જશે, તમે લઈ જશો, તો આજે જ જઈએ અને એ બુક કરાવી દઈએ. તો માનતા રહો, આ જ રીતે શહેરમાં ક્યાં થાય છે આવી સ્કીમો કે જેનાથી તમને થાય છે ફાયદો, એની માહિતી આપતી બજારમાં ફરી પાછી નવી કોઈ સ્કીમ લઈને આવીશું, નવી કોઈ વસ્તુ લઈને તમારા સુધી પહોંચીશું. પણ હા, એકલા એકલા ના જોતા. એકલા એકલા જોઈએ તો પેટમાં દુખશે, કારણ કે એકલા એકલા ખાઈએ પેટમાં દુખે ને. એમ સારું કામ એકલા એકલા કરશો તો ચોક્કસ તમે પસ્તાશો કે ભાઈ, મેં એકલાય કર્યું ને બીજા રહી ગયા, અને બીજા પાછા તમને એમ કહેશે કે તમે ના કીધું અને તમારા સંબંધો બગડે, એવું નથી ઈચ્છતો. એટલે બધાને શેર કરજો.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ, ઈએનટી અને ગેસ્ટ્રોએન્ટરોલોજી વિભાગ, બાળ રોગ વિભાગ, ફિઝિયોથેરાપી સુવિધા, ડેન્ટલ, મનોચિકિત્સા વિભાગ, સ્કિન એસ્થેટિક અને પ્લાસ્ટિક સર્જરી વિભાગ અને 800થી વધુ ડાયાલિસિસ કરતું નવસારીનું એકમાત્ર ડાયાલિસિસ સેન્ટર.
પરિવાર દીઠ 10 લાખ સુધીની પ્રધાનમંત્રી જન આરોગ્ય આયુષ્માન યોજના કાર્ડની સુવિધા અને વાહન અકસ્માતના સમયે 50,000 સુધીની વાહન અકસ્માત સહાય યોજના અને કેશલેસ સુવિધા પણ ઉપલબ્ધ છે. Kejal Life in Multi Speciality Hospital. તમારું સ્વાસ્થ્ય, અમારું ધ્યેય.